જય માતાજી મિત્રો. તો જો આ એક ગાડી આપણે રેતીની ભરવા મૂકી છે. રેતી જો, રેતી મસ્ત દાણાદાર કમ્પ્લીટ છે. આખી ગાડી ભરાય, એ આખી ગાડી ભરાયનો વીડિયો નથી પણ હે થોડો ઘણો. તમે જો રેતી કાયદેસર અહીંથી ધોવાઈને જ જાય, પહેલાં ચાયણામાં ચરાઈ જાય, કાંકરા અલગ થઈ જાય બધાય, અને જે માટીવાળો ભાગ હોય ને એ અલગ થઈ જાય, રેતી અલગ થઈ જાય. અને રેતી રહીને આ બધી કાયદેસર રેતી, પાણીનો બંબો ચાલુ છે અહીંયા, રેતી ધોવાતી જાય અને જે અમુક માટીવાળું અમુક પડ્યું હોય ને એ બધું આમાં ને આમાં નીકળી જાય. જો લોડરથી એક એક વારા ફરતી એક એક બકેટ ધોઈને એક એક બકેટ ભરે. જો અહીંથી ભરતા જાય અને એ ગાડીમાં નાખતા જાય એટલે ગાડી આખી લોડ થઈ જાય. એટલે શું કે અમુક કંઈક આમ માટીવાળું હોય ન આવે, રેતી કમ્પ્લીટ જ આવે. જો રેતી આ રહી, રેતી રહીને છતની સ્પેશિયલ રેતી છે. છતમાં છત ભરવું હોય ને જેને, એના માટે ફૂલ સારી રેતી છે, કારણ કે દાણાદાર રેતી છે અને ખાંડ જેવા મોટા કાંકરાને હાચા પાંચીકા હોય ને એવી રેતી છે. એટલે જે કોઈને રેતી લેવી હોય ને આપણો કોન્ટેક કરજો. મારું નામ સાગર છે. રેતી જોતી હોય, બેલા જોતા હોય, કપચી જોતી હોય, ગમે એ વસ્તુ જોતી હોય મળી જશે. રેતી સારી આવશે ને બેલા જોતા હોય એ કોન્ટેક કરજો, બેલાય સારા આવશે. બેલામાં આપણે આઠ પાંચ બાર અને નવ સાત નવ પંદર આ બે સાઈઝ છે આપણી પાસે. એમાં નવના પાયાવાળું છે, નવ પાંચ બાર છે અને આઠ પાંચ બાર છે. એ નાના પાણા જે આપણે હળવદમાં અહીંયા બધે નાના પાણા વધારે હાલે છે. અને મોટા પાણામાં આ છે સાત નવ પંદર. પાણા કમ્પ્લીટ સારા જ આવશે બધાયને. એટલે જો કોઈને જોતા હોય તો કોન્ટેક કરજો. અને મારો નંબર રહ્યો ને એ આમાં આપેલો જ છે ઓલરેડી. આપણે ચેનલના અંદર જાઓ ને તમે એટલે એમાં જ આપેલો છે, સાગરભાઈ કરીને છે નંબર એ લખેલો છે. એટલે જે કોઈને જોતો હોય ફોન કરજો. અને નંબર તમે બોલી જાઓ અત્યારે જોતો હોય તો આપણે ત્રેસઠ પાંચ બત્રીસ અડતાલીસ જીરો એકાવન આ મારો નંબર છે. જે કોઈને જોતો હોય ફોન કરજો.